હેલો યુટ્યુબ ફેમિલી, શું કે છે તમારા નવા વ્લોગમાં? કેમ છો ફેમિલી? બધા મજામાં? બધાને જય માતાજી, હર હર મહાદેવ. મસ્ત મજાનું ફ્રેશ થઈને બ્લોગને શરૂ કરી દીધો છે ને અત્યારમાં આપણે આવી ગયા છીએ ખેતરમાં. ખેતરમાં તો મારા બા તો છે કે હોરવાનું ચાલુ કરી દીધું. હે બા?
આટલું હોરવું પડે ને થોડું થોડું.
હા.
થોડે એટલું હોરીએ પછી તડકો થાય ઘેર વ્યા જાય.
હા.
જય માતાજી, બાપા સીતારામ બધાયને. જેટલું હોય એટલું થોડું થોડું હોય ને ભાગી.
હા, એમ હે.
હમ.
તો મારા બા તો હોરે છે ને આપણે ખેવાનું ચાલુ છે. તો આ બાજુ લે કે આવી લે તો એટલે સુધી ખેહાઈ ગયું છે. જો હું ખેવું છું, મારા બાની હોરે છે. એટલે તો અત્યારે સુધીમાં હે કે હોરી નાખ્યું છે. બાકી જો બીજી બધી તો છે કે બાકી જ છે. જો હે તે જો ઓલા ખૂણે માંડીને તે એટલે સુધી લેવાઈ ગયું છે.
બાકી છે હોરે એટલે હોરી.
બાકી તો અહીં બધી હોરવાનું ચાલુ છે. હવે કે થોડીક વાર આપણે ખેવા મળીએ ટાટાપોરમાં. હવે તડકો થાય તે પાછા ઘરે વૈયા જાઉં, થોડીક વાર એ કામ કરવા મળીએ. ફેમિલી તો અત્યારે આપણે તડકા જેવું થઈ ગયું છે અને અત્યારે કે હોરવાનું બંધ કરી દીધું છે. હવે હે કે એમને કોળીઓને એવું બધું કરવા માંડ્યા છે. જો હવે આવી રીતના થાય. આમાં હવે કાંઈ પાંદડા બાંદરા કાંઈ છે નહીં કે પછી એમને ભેગી કરવા માંડી. બાબા
હા, તો શું કરવું ભાઈ?
હોરવાનું બંધ કરી દીધું.
હમ.
તો ઠેઠલે હે કે બધી કોળીઓ જો કરતા આવી છે. જો 1 2 3 4 ને 5 સાની છે.
પાંદડા હતા બધા એ કાપ્યા, સાડા કાપ્યા, એ બધા ખડકી દીધા.
હા.
હવે પાછા ભેવ કરવા આવે.
હા, પાંદડા ને એવું બધું હતું કે તે બધું કાપીને પછી ખડકી દીધું હે.
હવે એક લોકો ભેવ કરાય નહીં.
હવે કે પાછા કપાને એવું ભેગું કરી લે ખે હોય એટલો. જો હવે મેં કે લીલું બીલું કાંઈ પાંદડું નેરું કે બાકી તો બધા જો માલને એવું સારી દીધેલું હતું કે એટલે કાંઈ નેરું હકાલા છે. છે કે એમનો ભેગું કરવાનું ચાલુ કરી દીધું. હવે હે કે એટલું બાકી છે ભેગું કરવાનું, આપણે ભેગું કરી લેતા હું તેને કે બપોર કે થઈ જાય. જો એટલું બાકી છે. હવે આવી રીતના હે કે કોળીઓ બધી કરતી આવી. પછી તો હમે ખોલામાં હે કે ખડકી દેવાની હે. હવે કે થોડીક વાર પાછા કામે લાગી જાય. ફેમિલી તો અત્યારે છે કે આપણે પાસે નારિયેળ નીચે આવી ગયા છે, કેમ કે આજે છે કે બહુ એટલે બહુ તડકો છે. તો કે મારા બાને તડકો લાગી ગયો છે, તો હવે સાથે અમે વી આવ્યા. હે
તાવ આવી જાય તડકાનો.
તો તમે આવી જાય લે. તો એટલો બધો હે કે તડકો લાગી ગયો છે. આજે કે બહુ તડકો છે કે એટલે જો મારા બાને હે કે તાવ કે માથું ને એવું બધું સડવા માંડ્યું એમ કે છે. એવું થવા માંડ્યું.
હમ.
હા, ઘેરવી દઉં.
ખેરવી જાવ. હમ.
બીજો હવે થોડુંક ભેગું કરવાનું બાકી રહી ગયું. ને તો તડકો થઈ ગયો પાછો કે ટાટા પણ આવશે ત્યાં પાછું કામે લાગી જાવ. એમ અહીં જો બધા જૂના બધા હે કે સાડે ને એવું કાઢ્યું. જો કેવા હાવ હડી ગયા જો તો. જો હા કુજડા ને જો તો આવા થઈ ગયા. ને આ જૂના સાડા અહીં જો અત્યારે કે ખૂટા ને આ પાંદડા કાપેલા આ બધા કે અમારે નારિયેળીના પડે કે એટલે આમ કોઈ માથે તો ન સડી શકતા, પણ એને હાથે સુકાઈ જાય તે પડી જાય, પછી એને કે ભેગા કરી લે. ખબર
હા, જૂની નાખ્યા, જૂના નવા નાખ્યા.
નવા નાખ્યા?
હા.
અહીં જરા નવા નાખી દીધા છે ને જો આ જૂના હે કે કાઢી લીધા છે. પછી એ છે કે આમાં હળગાવામાં ને ચૂલામાં કાયમ લાગે એમ.
હમ, વાંધો.
રાંધવામાં બધા કામ લાગે. જો પાંદર સુકાઈ દે કે ભાઈ એને ઓટોમેટિક પડી જ જાય, એ પાડવા કાંઈ પડે નહીં એમ. એમ તો અત્યારે જો બપોરમાં કે મસ્ત મસ્ત રીંગણા બટેટાનું શાક છે, દહીં છે, એ આજ તો કેરીના આથણા લાગે હે પપ્પા?
હમ.
ચાલ લેવા.
ભાઈ બેઠો ને, ભાઈ બની લીધા.
હા, ઠીક એવું છે.
હા.
હા, મસ્ત મસ્ત કેરીના આથણા આવી ગયા છે.
હમ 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 હમ.
જો સિઝન હોય એ પાછા એ ખાવાની મજા થાય કે જો આના આથણા ખબર.
હા, હરીકો.
કઈ આવે શાકમાં હરખું છે, બટાટા છે, ટમાટા છે, છે.
જો હરીક હોય છે, અંધું છે.
હા, ટમેટા, બટાટા, હરીકવો,
હા,
ડુંગળી.
ડુંગળી. હા, નાખીને હાથનો છે.
જો આ બધું છે. જો અત્યારે બપોરમાં તો જો એટલું છે. હાલો ફેમિલી બધા બપોર કરવા અને કેરી ખાવા. જો ફેમિલી તો અત્યારે છે કે 3 વાગી જશે ને ચા બનાવવાનો ટાઈમ થઈ ગયો છે. જો મસ્તી નો કે મારા ભાઈ ચા બનાવી નાખ્યો.
સા બનાવી હોય તે નાખો.
હા બરાબર.
તો હાલો ફેમિલી સા પીવા.
ફેમિલી તો અત્યારે જો મારા બા છે કે વેવાણ ચાલુ કરી દીધું છે ખબર.
હા, થોડું થોડું વેઈ નાખી ને એમ.
હા, હવે ટાઢો પર થઈ ગયો છે. જો અહીં વેવી વેવી છે કે પણ જો ઊભી કરે છે, જો અહીં જો ઊભી કરે છે. અને ફેમિલી આપણે છે કે થોડુંક ભેગી કરવાની બાકી છે તે આપણે ભેગી કરી લઈ. તો પછી મારા બા છે કે થોડી ઘણી ઊભી કરી લે, પછી કે હરખી ખડકવાની છે એમ. તો આપણે ફટાફટ કામ કરી લઈએ. એટલે માંડે ને તો એટલું બધી ખડકી નાખી. જો એટલી સી, જો એટલું ખેહાય એટલું ખડકી દીધું. અત્યારે જેમાં મહેશ આવી ગયો. એ મહેશ આવી ગયો. હા, તો જો કામે તો આવી ગયો.
હા, તો એ બાકી છે.
હજી જો એટલું હવે ખેવાનું બાકી છે ને હજી હે કે ઘરની સામે ખેહેલી છે, નાય ભેગી કરવાની છે. હવે હે કે ના જવાને ભેગું કરવા, તો નાલી ભેગું કરીને કમ્પ્લીટ કરીએ. એમ આ બાજુ એટલું હે કે ખેંચેલું છે ને એટલે ભેગો થઈ ગયો. આ બધો ભેગો કરીને હે કે અમે લીધા છે અમારે ઘરે. જો અમારા બાની બધા વી આવશે વેવા. એ જો આવડા આવડા બધા પાથરા છે, જો ઠેઠ સુધી પાથરા છે. એ બધા પાથરા છે કે હવે ઘરે વેવી લેવાનું છે, એટલે એટલું ખાલી થઈ જાય પછી બીજું બધું ખેવાનું બાકી છે. જો આ એટલું ખેવાનું બાકી છે. જો ઉપાડી છે જાય ને ઓલા સામે જો મહેશ વી આવે છે. હવે કે એટલું વેવી લઈએ. અત્યારે જો ફેમિલી આ ખડકવાનું ચાલુ કરી દીધું ને એટલે ખડકાઈ ગઈ છે. જો એટલું ખાલું કરીને મસ્ત કરી નાખ્યું. પછી જો ના હાથિયું ખડકો મીરા, આ બાજુ ઓલા સાડા કાઢી સાડાને ખડકાઈ ગયા. પછી અહીં હોડાઈ ગયેલું હાથિયું ખડકાઈ ગયું. જો આ અમારું શેડ હો ગયા પાછળ આ બધી જીગા છે. જો ના હે કે અમારે બધે કમ્પ્લીટ બંધ ખડકાઈ ગયા. જો એ બધી હોરેલી છે, સાડા છે, પછી અહીંયા બધી હાથીઓ આવે છે. એ તો આપણે ખેતરમાં બાકી છે, એ બધી આવવાની છે. ફેમિલી તો આપણે બધા માલ જો લેનમાં હે કે સરે છે. જો ભેં ને બળજન બધા જો સરે છે. જો હજી લીલો લીલો કપાય ને ત્યાં સુધી સરવા સારવાના જ છે. જો અત્યારે જો ફેમિલી મારે કે ઠેકડા મારવાનું ચાલુ કર્યું. જો એ ભાઈ હજી ભેગી કરવાની તો ક્યાં ઠેકડા મારવા મળ્યો?
ઠેકડા મારી ગઈ.
હા, શું થાય?
કસરાઈ જાય ને એમ. કસરાઈ જાય એમ.
કસરાઈ જાય એટલે ઠેકડા મારે એમ ને.
હમ. હમ.
હવે મૂળ રીતે ઠેકડા મારવાનું ચાલુ કર્યું. જો હાઠિયું માથે ધ્યાન રાખજો, હકાલો પગમાં ન વાગે.
હા.
આવી રીતના કહણ હતા કે એટલે હે કે આનથી ડબલ હામી જાય જો આમાં હાથ, એટલે આ બધું કરવું પડે. ફેમિલી, તો આ કઈ ઝાડવાનું ફૂલ છે ને એ કમેન્ટ કરજો. જે કોઈને યાદ આવે ને એ કમેન્ટ કરજો, આ કઈ ઝાડવાનું ફૂલ છે. જો કેવો આવો ફૂલ આવે છે. જો હવે કઈ ઝાડવાનું છે ને એ કમેન્ટ જરૂર ને જરૂર કરી દેજો, કોઈને યાદ છે ને તો. જો કમેન્ટ પાકું ને પાકું કરજો, આ કઈ ઝાડનું ફૂલ છે. જો આવું આવે, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ન યાદ આવે તો આપણે આવતા બ્લોગમાં કહી દઈશું કે આ ફૂલ કઈ ઝાડનું છે. બાકી યાદ હોય ને, આમ ગામડામાં રહેતા હોય એને તો લગભગ યાદ જ હોય કે આ કઈ ઝાડનું ફૂલ આવે એ આવું. બાકી જે કોઈને ખબર ન હોય ને એ કમેન્ટ કરજો. બાકી આવતા બ્લોગમાં આપણે કહી દઈશું આ કઈ ઝાડનું છે એ. હાલે હાલે. લે, આ તો લઈને ભેગો. જો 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 જો, કેટલી રમે તો હે. આને રમે તારે કરવા જોવે, આને રમત કરવા જોવે. ફેમિલી, તો કમ્પ્લીટ અત્યારે છે કે આજનું કામ આપણે કમ્પ્લીટ પૂરું થઈ ગયું છે. હવે છેલ્લે જો આ એક બે ને ત્રણ જ પાથરા રાખી બધા જો પણ બદલે અમે ખડકી દીધા છે. જો મારા બા ને મહેશ ને જો વહી આવે છે. હવે છેલ્લે જો આ ત્રણ પાથરા રાખ, આપણે જેટલું ખેવાનું શું કે એ બધું જો સાફ થઈ ગયું છે. કાલથી પાછું કે નવે સાથે બધું ખેવાનું છે. કાબા હે પપ્પા, વાઈટમાં કેમ ખડકી દીધી?
હા, માલ સીનું પાડ્યું એટલે.
એટલે
હા, માલ ખોરા બહુ.
હા હા, અહીંયા જો હાવ હે કે ખાલું હતું જો, બાકી બધી ફરતે હે કે વાઈડ જ છે, પણ અહીંયા એટલામાં ખાલું પડી ના તો હાઠિયું નાખી દીધું. હવે પેક થઈ ગયું એમ ને?
આમ ખાલા છે થોડાક.
હા હા, હજી જો આમ વાઈટમાં છે કે આમે ખાલા હશે. હવે અહીં તો જો એટલું પેક થઈ ગયું. હજી આપણે બીજે ખેહા છે કે એ બધી આવી રહે કે એટલે થોડા ઘણા તો શીંડા પેક થઈ રહ્યા એવું છે. તો હવે અત્યારે કામ કમ્પ્લીટ થઈ ગયું છે, તો હવે જઈએ આપણે ઘરે. એમની તો અત્યારે સરસ મજાની કે તીખારી બની છે. કોને કોને ફેવરેટ છે ને એ કમેન્ટ કરજો. જો તીખારી આપણે તો ફેવરેટ છે. જો મસ્તી ને કે તીખારી બની ગઈ, હારે ઢોળાઈ ગઈ.
તારે ઘેર કરવી?
નહીં, તમારે.
તો પછી થોડા કેમ
ઢોળાઈ ગયો? હવે કરી નાખશો પાછી ગઈ.
કરવી જ પડશે ને ધૂળેટીની દી.
હા ફેમિલી, તો અત્યારે આવી ગયા છે ખાટલે અને આજનો વ્લોગ જો અહીંયા જ સુધી રાખવાનો છે અને આશા રાખીએ તમને અમારો વ્લોગ ગમ્યો છે અને ચેનલમાં પહેલી વાર આવ્યો તો યાર સબસ્ક્રાઈબ કરી દેજો. આવાના મજાદાર બ્લોગ આવ્યા કરશે આપણે ચેનલમાં. પહેલી વાર આવી તો સબસ્ક્રાઈબ જરૂર જરૂર કરી દેજો. બાકી લાઈક, કમેન્ટ છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.